નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે, જ્યાં આજે અમે તમને તમારા જીવનના સૌથી મોટા અને શુભ સમાચાર વિશે જણાવવા જઈ રહ્યા છીએ. હે ભગવાન શનિદેવ મહારાજ, જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે, તેમને ક્યારે ધનની કમી ન રહે. તેમના ઘરોમાં હંમેશા ખુશીઓ છવાઈ રહે, તેમના જીવનમાંથી બધા દુઃખ દૂર થાય અને તેમને સફળતા મળે જે તેમના માટે નક્કી છે. તમારા આશીર્વાદ આજનો દિવસ દરેક વ્યક્તિ માટે ખાસ બનાવે જે આ વિડિયોને સાચા હૃદયથી જુએ છે. મિત્રો, સમય દરેકના જીવનમાં સરખો હોતો નથી, પરંતુ જ્યારે ભગવાન શનિદેવ, ધનની દેવી દેવી લક્ષ્મી અને ધનના સ્વામી કુબેર મહારાજના આશીર્વાદ એક સાથે કોઈ વ્યક્તિ પર પડે છે, ત્યારે સમજી લો કે તેમના જીવનની દિશા બદલાવાની છે. આજે તમારી કુંડળીમાં એક એવો શુભ સંયોગ બન્યો છે, જે ઘણા વર્ષોમાં ફક્ત એક જ વાર બને છે. આ સંયોગ તમારા જીવનને એક નવો વળાંક આપવાનો છે, તમારી મહેનતને ફળમાં પરિવર્તિત કરશે અને તમારી પ્રાર્થનાઓ પૂર્ણ કરશે. જુઓ મિત્રો, જ્યારે ગ્રહ પરિવર્તન થાય છે, ત્યારે તેની ઊર્જા સીધી તમારા ભાગ્ય પર અસર કરે છે. અત્યારે શનિદેવ મહારાજ તમારા પર નજર રાખી રહ્યા છે અને તે નજર સામાન્ય નથી, પરંતુ કૃપાની છે. જ્યારે શનિદેવ આશીર્વાદ આપે છે, ત્યારે અવરોધો દૂર થાય છે, દુશ્મનોના કાવતરા નિષ્ફળ જાય છે અને વર્ષોથી અટકેલી વસ્તુઓ અચાનક ગતિ મેળવે છે. આજનો દિવસ તે દૈવી પરિવર્તનનું પ્રતીક છે. જે લોકો લાંબા સમયથી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, જેમની મહેનતનું પરિણામ આવ્યું નથી, તેમના માટે આજનો દિવસ એક નવી શરૂઆત લાવે છે. ભગવાન કુબેર આજે તમારી રાશિ પર નજર કરી રહ્યા છે, જે સંકેત આપે છે કે તમારા ઘરના દરવાજા હવે સંપત્તિ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ માટે ખુલ્લા છે. આ તે ક્ષણ છે જ્યારે બંધ રસ્તાઓ ખુલશે, જૂના દેવા સાફ થશે અને તમારું બેંક બેલેન્સ ઝડપથી વધવા લાગશે. તમને એવું લાગશે કે બ્રહ્માંડ પોતે તમારા પક્ષમાં કાવતરું કરી રહ્યું છે. તમને અણધાર્યા સારા સમાચાર મળવાના છે જે તમારી આંખોમાં આનંદના આંસુ લાવશે. શક્ય છે કે તમે ભૂલી ગયેલા કોઈ જૂના પૈસા અચાનક પાછા આવી જાય અથવા અટકેલા રોકાણથી નોંધપાત્ર નફો મળે. મિત્રો, જ્યારે કોઈને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, ત્યારે ઘરમાં માત્ર સંપત્તિ જ નહીં પણ શાંતિ, સુખ અને સ્નેહ પણ પ્રવેશ કરે છે. લક્ષ્મીનું આગમન ફક્ત તિજોરી ભરવા માટે નથી, તે ઘરના સમગ્ર વાતાવરણને બદલી નાખે છે.
જે ઘરમાં લક્ષ્મી રહે છે, ત્યાં સંઘર્ષો પ્રેમથી, ઉદાસીથી ઉત્સાહથી અને નિરાશાને આશાના પ્રકાશથી બદલી નાખે છે. આજે આ શુભ સમય તમારા જીવનમાં પ્રવેશી ગયો છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન બાલાજી તમારી રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે તમારી બધી મહેનત હવે ફળ આપશે. તમારી પ્રાર્થનાઓનો જવાબ મળ્યો છે અને ખુશી તમારા દરવાજા પર ખટખટાવનાર છે. આવનારા સમયમાં તમે જે પણ કાર્ય કરશો તે અણધારી સફળતા લાવશે. પછી ભલે તે વ્યવસાય હોય, નવું ઘર ખરીદવાનું આયોજન હોય કે તમારા પ્રેમ જીવનને લગતો નિર્ણય હોય, બાલાજીના આશીર્વાદ દરેક પાસામાં તમારી સાથે રહેશે. હવે વાત કરીએ આજે તમારા જીવનમાં આવનારા શુભ સંકેત વિશે. જો તમને આજે કોઈ અજાણી વ્યક્તિ તરફથી અણધારી મદદ મળે, જો કોઈ જૂની ફાઇલ અથવા દસ્તાવેજમાંથી અચાનક ઉપયોગી માહિતી બહાર આવે, અથવા જો કોઈ જૂનો મિત્ર ફોન કરીને કોઈ તક વિશે વાત કરે, તો સમજો કે આ એક દૈવી સંકેત છે. આ રીતે ભગવાન કુબેર અને દેવી લક્ષ્મી તમને કહી રહ્યા છે કે સંપત્તિના દરવાજા હવે ખુલી ગયા છે. આ વિડિયો જોઈ રહેલા દરેકને હું બધા પ્રકારના દુઃખ દૂર કરો. મિત્રો, કૃપા કરીને આ વિડિયોને હમણાં જ લાઇક કરો, કારણ કે તે ફક્ત એક ક્લિક નથી, પરંતુ ભગવાન શનિદેવ સાથે જોડાવાનો એક માર્ગ છે. જે ભક્તો તેને ભક્તિથી પસંદ કરે છે અને ટિપ્પણીઓમાં ત્રણ વખત જય શનિદેવ મહારાજ લખે છે, તેઓ તેમના જીવનમાંથી બધી નકારાત્મક શક્તિઓ દૂર થતી જોશે અને સારા નસીબનો વરસાદ થશે. આજે તમારા જીવનમાં સાત મોટા ચમત્કારો થવાના છે. પહેલો ચમત્કાર એ અટકેલા પ્રોજેક્ટનું અચાનક પૂર્ણ થવું છે. મહિનાઓથી અટકેલા કામમાં પ્રગતિ થશે. બીજો ચમત્કાર તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો છે. જ્યાં પૈસાની અછત હતી ત્યાં તેનો પ્રવાહ આવશે. ત્રીજો ચમત્કાર પ્રેમ, સંવાદિતા અને જીવનમાં નવી શરૂઆત છે. કોઈપણ જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે. ચોથો ચમત્કાર પરિવારમાં સંવાદિતા અને ખુશ વાતાવરણ છે. પાંચમો ચમત્કાર આરોગ્યમાં સુધારો છે. જે લોકો લાંબા સમયથી બીમાર છે તેમને રાહત મળશે. છઠ્ઠો ચમત્કાર કારકિર્દી અને રોજગારમાં અણધારી સફળતા છે.
સાતમો ચમત્કાર આધ્યાત્મિક શક્તિનો જાગૃતિ છે, જે તમારા આત્મવિશ્વાસ અને માનસિક શાંતિમાં વધારો કરશે. મિત્રો, આ બધા શુભ સંકેતો ત્યારે જ પ્રગટ થશે જ્યારે તમે શનિદેવ, દેવી લક્ષ્મી અને કુબેર મહારાજનું હૃદયપૂર્વક સ્મરણ કરશો. યાદ રાખો, ભગવાન ફક્ત શ્રદ્ધા રાખનારા અને સારા કાર્યો કરનારાઓના જીવનમાં પરિવર્તન લાવે છે. જે લોકો પ્રામાણિકપણે કામ કરે છે તેઓ ચોક્કસ ફળ મેળવશે. ક્યારેક મોડું થઈ શકે છે, પરંતુ અંધકાર ક્યારેય ટકતો નથી. હવે સમય છે કે ભગવાને તમને આપેલી દૈવી ઉર્જાને ઓળખો. આજથી તમારા વિચારોને સકારાત્મક વિચારોમાં પરિવર્તિત કરો. દરરોજ સવારે ભગવાન શનિદેવનું નામ લો અને દેવી લક્ષ્મીને પ્રાર્થના કરો કે તે હંમેશા તમારા ઘરમાં રહે. ભગવાન શનિદેવ, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ આજે તમારા જીવનમાં જે પરિવર્તન લાવશે તે ફક્ત સામાન્ય નથી પણ ચમત્કારિક છે. આ સમયે જે નોંધપાત્ર ગ્રહ સંરેખણ બન્યું છે તે લાખો લોકોમાંથી ફક્ત થોડા ભાગ્યશાળી વ્યક્તિઓને જ આપવામાં આવેલ વિશેષાધિકાર છે. આજે તે સમય છે જ્યારે તમારા ભાગ્યનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકાય છે. જે લોકો વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા છે, જેઓ તેમની સખત મહેનત છતાં ઇચ્છિત પરિણામો પ્રાપ્ત કરવામાં અસમર્થ હતા, તેઓ હવે તેમના જીવનમાં એક એવો પ્રકાશ મેળવશે જે બધા અંધકારને દૂર કરશે. ભગવાન કુબેર મહારાજના આશીર્વાદ આ સમયે અત્યંત શક્તિશાળી છે. તેઓ કહે છે, જે કોઈપણ વ્યક્તિ દેવી લક્ષ્મીનું નામ લેવાનો નિષ્ઠાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે તેના ઘરેથી હું ક્યારેય ખાલી હાથે પાછો ફરતો નથી. જો તમે દરરોજ સવારે ઉઠીને દેવી લક્ષ્મી અને કુબેર મહારાજને પ્રાર્થના કરો છો, તો જાણો કે આજથી તમારા ઘરમાં કાયમ માટે સંપત્તિનો પ્રવાહ વહેવા લાગશે. તમને એવું લાગશે કે કોઈએ અચાનક તમારી તિજોરીનું તાળું ખોલી નાખ્યું છે. પૈસાની અછત જે તમને રોકી રહી હતી તે સમાપ્ત થઈ જશે અને આવકના નવા સ્ત્રોત દેખાશે. હે ભગવાન શનિદેવ, કૃપા કરીને આ વિડિયો જોનારા દરેકના જીવનમાં સમૃદ્ધિ, સ્થિરતા અને શાંતિ લાવો. મિત્રો, આ તે ક્ષણ છે જ્યારે શુભ ઊર્જા તમારા ઘરમાં પ્રવેશવાની છે. જો આજે તમારા ઘરમાં અચાનક દીવાની જ્યોત પ્રગટે છે, જો તમને જમીન પર કોઈ સિક્કો કે નોટ દેખાય છે, અથવા જો તમને કોઈ અજાણ્યા વ્યક્તિ તરફથી સારા સમાચાર મળે છે, તો સમજો કે આ દેવી લક્ષ્મી તરફથી સંકેત છે કે તેણી તમારા ઘરમાં પ્રવેશી છે. વ્યવસાયમાં રહેલા લોકો માટે આ એક ઐતિહાસિક સમય બનવાનો છે.
જૂનું નુકસાન હવે નફામાં ફેરવાઈ જશે. સોદાઓમાં અટવાયેલા પૈસા પાછા મળશે અને જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અથવા બોન્સનો લાભ મ. જો તમે પ્રતિજ્ઞા લેવાના છો, તો આ દિવસ સૌથી શુભ છે. તમારા શબ્દો ફક્ત સાંભળવામાં જ નહીં પણ સમજવામાં પણ આવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ દિવસ રાહતનો દિવસ છે. લાંબા સમયથી લાંબી બીમારીથી પીડાતા લોકોમાં સુધારો થશે. શનિદેવના આશીર્વાદથી તમારી ઊર્જા વધશે, આત્મવિશ્વાસ વધશે અને માનસિક શાંતિ પાછી આવશે. આ વિડિયોને ભક્તિભાવથી જોનારાઓએ સમજવું જોઈએ કે શનિદેવના આશીર્વાદ ફક્ત બાહ્ય જ નહીં પણ આંતરિક શક્તિ પણ પ્રદાન કરે છે. હવે ચાલો એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેતની ચર્ચા કરીએ. આજે તમને એવી તકો મળશે જે સામાન્ય લાગે છે, પરંતુ તે ભવિષ્યમાં સફળતાનું વચન આપે છે. ભગવાન કુબેર મહારાજા કહે છે કે સંપત્તિ ફક્ત એવી જગ્યાએ રહે છે જ્યાં નમ્રતા અને સંયમ હોય છે. તેથી આજે કોઈપણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો, પરંતુ યોગ્ય તકને ઓળખવામાં મોડું ન કરો. આ સમય તમારા જીવનમાં નાણાકીય સ્વતંત્રતા પ્રાપ્ત કરવાનું શરૂ કરવાનો છે. જો તમને શંકા હોય કે આટલો મોટો ફેરફાર ખરેખર શક્ય છે કે નહીં, તો યાદ રાખો કે શનિદેવ ક્યારે અન્યાય કરતા નથી. જો તેમણે તમારી કસોટી કરી હોય, તો તે હવે તમને પુરસ્કાર આપશે. સારા સમાચાર, તમે જેટલી મુશ્કેલીઓ સહન કરી છે તેટલી મોટી હવે તમારા દરવાજા પર છે. તમારા જીવનની દિશા ઊંચી થવા જઈ રહી છે. ભગવાન બાલાજી મહારાજ હાલમાં તમારા કાર્યોનું ફળ આપી રહ્યા છે. તેમણે તમારા નામે આશીર્વાદનો દીવો પ્રગટાવ્યો છે. આ દીવો ફક્ત તમારા ઘરને જ નહીં પરંતુ તમારા ભાગ્યને પણ પ્રકાશિત કરશે. જે કોઈ આ વિડિયોને સાચા હૃદયથી જુએ છે અને જય શનિદેવ, જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ કહે છે, તેનું ભાગ્ય દેવતાઓ દ્વારા જ લખાયેલું હશે. મિત્રો, એ પણ જાણો કે હાલમાં તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા વધી રહી છે. જો તમે કંઈક નવું શરૂ કરવા માંગતા હો, જેમ કે ઘર બદલવું, નવું વાહન ખરીદવું અથવા કોઈ મોટો સોદો કરવો, તો આજે શ્રેષ્ઠ દિવસ છે, કારણ કે કુબેર મહારાજ પોતે તેના સાક્ષી બનશે. તમારી રાશિ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં લોટરી જેવો સમય આવવાનો છે. આ લોટરી ફક્ત પૈસા વિશે નથી, પરંતુ નસીબ વિશે છે.
તમને એવી તકો મળશે જે તમારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો કરશે. કદાચ કોઈ જૂનો મિત્ર, કોઈ સંબંધી અથવા બેંકનો કોઈ વ્યક્તિ તમારો સંપર્ક કરશે અને તમને સારા સમાચાર આપશે જે તમારી દુનિયા બદલી નાખશે. તો મિત્રો, આજે પ્રતિજ્ઞા કરો કે તમે તમારા જીવનમાં કોઈપણ સારા કાર્યને મુલતવી રાખશો નહીં. તમારી પાસે આવતી દરેક તકનો લાભ લો. ભગવાન શનિદેવ પોતે એવા લોકોને મદદ કરે છે જેઓ પોતાની મહેનતથી શરમાતા નથી. દેવી લક્ષ્મીની કૃપા ફક્ત ત્યારે જ ટકી રહે છે જ્યારે આપણે આપણા કાર્યો દ્વારા તેમના આશીર્વાદને જાળવી રાખીએ છીએ. અંતે મિત્રો, હું ફરી એકવાર પ્રાર્થના કરું છું, હે ભગવાન શનિદેવ, કૃપા કરીને આ વિડિયો જોનારા દરેકના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરો. તેમના ઘરોમાં ધન, પ્રેમ, સ્વાસ્થ્ય અને શાંતિ ભરાઈ જાય. નિરાશ થયેલા લોકોને નવી આશા આપો. જેઓ સફળતાનો માર્ગ શોધવા માટે સંઘર્ષ કરી રહ્યા છે તેમને બતાવો. તમારા જીવનમાં તમે જે સાતમો અને સૌથી મોટો પરિવર્તન લાવવાના છો તેનું રહસ્ય જાહેર થવાનું છે. આ ક્ષણ એવી છે જ્યારે જીવનનો માર્ગ અચાનક બદલાઈ જાય છે. જ્યારે અંધકાર પછી પ્રકાશના કિરણો એટલા તેજસ્વી રીતે ચમકે છે કે બધી નકારાત્મકતા એક ક્ષણમાં અદૃશ્ય થઈ જાય છે. જુઓ મિત્રો, જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે ત્યારે તે ફક્ત સજા આપનાર જ નથી પણ સૌથી ન્યાયી અને દયાળુ પણ છે. તેમણે તમારા દરેક દુઃખ, દરેક સંઘર્ષ, દરેક અપમાન જોયું છે. તમે જે કંઈ પણ સહન કર્યું છે તે હવે તમને સો ગણું ફળ મળશે. જે લોકોએ તમને હેતર તેમણે તેને ઓળખી લીધો છે. હવે તમને તે જ મળશે જે તમે ફક્ત સ્વપ્નમાં જોયું હતું. મિત્રો, આજે તમે ચોક્કસ તમારા ઘરમાં કોઈ શુભ સંકેત જોશો જે તમને અનુભવ કરાવશે કે ભગવાન તમારી સાથે છે. કદાચ તમારા ઘરે અચાનક કોઈ મીઠાઈ આવે, કોઈ અજાણી વ્યક્તિ તરફથી કોઈ શુભ સમાચાર આવે અથવા તમારા ઘરમાં કોઈ જૂની વસ્તુ તૂટી જાય. આ બધા સંકેતો છે કે જૂની નકારાત્મક ઊર્જા ઓસરી રહી છે અને નવી ઊર્જા પ્રવેશી છે. દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરે તમારા ઘરના દરવાજા પર પોતાની કૃપાનો દીવો પ્રગટાવ્યો છે. હવે ચાલો ભગવાન કુબેરના ખાસ આશીર્વાદ વિશે વાત કરીએ, જે ફક્ત થોડા લોકોને જ મળે છે. કુબેર કહે છે કે સંપત્તિ ફક્ત ત્યાં જ કાયમી હોય છે જ્યાં સંતોષ અને ધાર્મિકતા હોય છે.
તેથી જો તમે આજે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો છો, ભૂખ્યા વ્યક્તિને ભોજન આપો છો અથવા કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરો છો, તો તે દાન સીધું કુબેરના ઘરે પહોંચે છે અને સો ગણું પાછું આવે છે. જે કોઈ આજે આ વિડિયો જુએ છે અને કોઈનું ભલું કરવાનો સંકલ્પ કરે છે, તેમના ઘરમાં સંપત્તિનો પ્રવાહ ક્યારેય બંધ થશે નહીં. હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે લોટરી જેવો મોટો ચમત્કાર તમારા જીવનમાં થવાનો છે. આ લોટરી ફક્ત પૈસા વિશે નથી, પરંતુ નસીબ વિશે છે. આગામી થોડા કલાકો અથવા એક દિવસમાં તમને એક સંદેશ અથવા ફોન આવી શકે છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. બેંક, નોકરીની તક અથવા જૂના વ્યવહારને લગતા સારા સમાચાર અચાનક તમારા પક્ષમાં આવી શકે છે. આ બધું ભગવાન કુબેર મહારાજની યોજનાનો ભાગ છે. પ્રિય મિત્રો, જો તમે ક્યારે તમારા જીવનમાં હારનો અનુભવ કર્યો હોય, તો તે હાર હવે તમારી જીતનું કારણ બનશે. તમારા દુશ્મનો હવે તમારા શુભેચ્છકો બનશે. જે લોકો એક સમયે તમારી મજાક ઉડાવતા હતા તેઓ હવે તમારી સફળતાનું ઉદાહરણ આપશે. દેવી લક્ષ્મી પોતે કહી રહી છે, હું હવે એવા ઘરમાં પ્રવેશી છું જ્યાં શ્રદ્ધા અને ભક્તિ બંને છે. જો તમે આ વિડિયોને સંપૂર્ણ ભક્તિથી જોઈ રહ્યા છો, તો સમજો કે તમારા ઘરમાં ક્યારે કોઈ કમી રહેશે નહીં. હવે ચાલો પ્રેમના જીવન તરફ આગળ વધીએ. તૂટેલા સંબંધોમાં પુનર્મિલનના સંકેતો છે. જે વ્યક્તિ એક સમયે ચાલ્યો ગયો હતો તે હવે તમારા માટે આદર અને પ્રેમ જાગૃત કરશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને શનિદેવનો પ્રભાવ સ્થિરતા લાવશે. લગ્ન કે સંબંધો વિશે ચિંતિત લોકો હવે સકારાત્મક નિર્ણયો લેવાની શક્યતા છે. આજે કારકિર્દી ક્ષેત્રમાં પણ મોટો ફેરફાર શક્ય છે. એક જૂનો પ્રોજેક્ટ જે અટકી પડ્યો હતો તે હવે ફરી શરૂ થશે. તમને કોઈ વરિષ્ઠ કે અધિકારી તરફથી અણધાર્યો સહયોગ મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી મહેનતની હવે પ્રશંસા થશે અને જે લોકો લાંબા સમયથી પ્રમોશન કે પગાર વધારાની રાહ જોઈ રહ્યા હતા તેમને ચોક્કસ સફળતા મળશે. સ્વાસ્થ્યને જોતા તમારી ઊર્જા પહેલા કરતાં વધુ મજબૂત બનશે. માનસિક તણાવમાં રહેલા લોકોને આજે રાહત મળશે. ભગવાન શનિદેવ તમારા શરીરમાંથી નકારાત્મકતા દૂર કરી રહ્યા છે.
તેથી આજે થોડો સમય ધ્યાન અથવા પ્રાર્થનામાં વિતાવો, કારણ કે જ્યારે મન શાંત હોય છે ત્યારે શરીર પણ સ્વસ્થ બને છે. મિત્રો, યાદ રાખો કે આ ફક્ત પ્રાપ્તિનો સમય નથી, પરંતુ કૃતજ્ઞતાનો પણ સમય છે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજના આશીર્વાદ કાયમ રહે, તો દરરોજ સવારે તેમનો આભાર માનવાનું ભૂલશો નહીં. દર શનિવારે શનિદેવ મંદિરમાં એક નાના છોડને પાણી આપો, પ્રાણીને ખવડાવો અને દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારા ભાગ્ય પર ગ્રહોનો સકારાત્મક પ્રભાવ અનેક ગણો વધી જશે. જે લોકો સાચા હૃદયથી આ વિડિયો જોઈ રહ્યા છે, તેઓએ કોમેન્ટમાં ભ.